મહેસાણાથી ચાલીસ કિલોમીટર અને બહુચરાજીથી નવ કિલોમીટરના અંતરે આકબા ગામે આવેલું મહાકાળી માતાજીનું મંદિર ખૂબ જ રમણીય અને સુંદર છે આકબા ગામના તળાવના કિનારે આવેલા આ મંદિરમાં પ્રવેશતા જ ધન્યતા અનુભવાય છે અહીં માતાજીની અલૌકિક મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે અને માતાજીની મૂર્તિના દર્શન માત્રથી અભિભૂત થઈ જવાય છે ગામના સૌ લોકો હળી મળી મહાકાળી મહા મંદિરની અંદર એક સંસ્થા ચાલે છે એ સંસ્થા દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે એ પ્રવૃત્તિઓની અંદર મોટા ભાગે રવિવાર પૂનમના દિવસે યાત્રિકો અહીંયા દર્શન કરવા માટે આવે છે તેમના રહેવા જમવા માટેની સુવિધા પૂરી પાડવામાં આવે છે અહીંયા સરસ મજાનું વન ક્ષેત્ર ચાલે છે અહીંથી વિવિધ પ્રકારના જે સંઘો હોય એ પણ ચૈત્ર માસની અંદર તેમજ અવરનવર જે તહેવારો હોય એની અંદર આવતા હોય છે મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકાના ચુવાળ પંથકમાં આવેલા બે હજારની વસ્તી ધરાવતા નાનકડા ગામ આકબામાં મહાકાળી માતાજીનું નયનરમ્ય ભવ્ય મંદિર આવેલું છે કહેવાય છે કે આ મંદિરમાં માતાજી સ્વયંભૂ બિરાજમાન છે

માતાજીનો એક જૂનો ઇતિહાસ જે હું જાણું છું એ પ્રમાણે વર્ષો પૂર્વે આ માતાજીની કોઈએ પ્રતિષ્ઠા કરી હોય એવો કોઈ ઉલ્લેખ નથી પણ આશરે લગભગ સાતસો વર્ષ પહેલા હેઠળ નાયકોને માતાજીએ પ્રત્યક્ષ દર્શન દીધેલો અને સાક્ષાત્કાર થયેલો એ સમયે એક પોચ ઈંટોનું મંદિર હતું અને એ સમયથી આ માતાજીનું

તેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે મંદિર પરિસરની બાજુમાં ખીજડાવાળી માતાજીનું મંદિર આવેલું છે આ બંને મંદિરની ભવ્યતાથી લોકો અભિભૂત થઈ જાય છે માતાજીમાં તો મને તો જ શ્રદ્ધા છે અહીંયાથી દર વર્ષે આ વખત પગપાળા યાત્રા જાય હું પણ એક વખત જોડાઈ ગયેલો છું આ વર્ષે પણ અનુકૂળતા હું જવાની ગણતરીમાં છું પણ આ ગામ અને આ ધામ એનો કોઈ જોતો નથી એવું હું માનું અને દરેક શ્રદ્ધાળુ જ્યાં અહીં આવે છે એના અચૂક કામ થાય છે ચુવાડ પંથકના નાનકડા ગામ આકબામાં સ્વયુ પ્રાગટ્ય સાથે ભાવિકોની વિશેષ ભીડ ઉમટી પડે છે મંદિરે આવતા શ્રદ્ધાળુઓ સંતાન પ્રાપ્તિ મકાન ઘરમાં સુખ શાંતિ સાથે સાથે શારીરિક કોઈ પણ બીમારીના નિવારણ માટે

અને મોટી સંખ્યામાં અહીં ભક્તો માતાજીના પ્રસાદનો લાભ લઈ આનંદનો ઓળકાર લેતા હોય છે તેમજ મંદિર પાસેથી પસાર થતા પગપાળા સંઘો માટે પણ રહેવા તેમજ ઉતારાની પૂરતી વ્યવસ્થા મંદિર તરફથી કરવામાં આવતી હોય છે અને ગ્રામજનો આ દરેક સેવામાં પૂરતો સહયોગ આપી પુણ્ય કમાઈ લે છે અહીંયા માતાજીની ઉદ્ધ્યાલયમાં રવિવાર અને પૂનમે મોટી સંખ્યામાં ઘણા બધા લોકો માતાજીનો પ્રસાદ લે છે અને પ્રસાદ લઈને માતાજીને ધન્યતા અનુભવે છે અને ચા પાણીની પણ વ્યવસ્થા અહીંયા પૂરેપૂરી ગામ તરફથી કરવામાં આવેલી હોય છે અને માતાજીનો પ્રસાદ લઈ અને ખૂબ ધન્યતા અનુભવે છે આદ્ય શક્તિ મહાકાળી માતાજીની સુવાસ બહુચરાજી પંથક સહિત ગુજરાત ભર અને અન્ય રાજ્યોમાં પણ ફેલાયેલી છે મા જગદંબાના દ્વારે ભક્તો શીશ નમાવી ધન્યતાનો અનુભવ કરે છે ભક્તો તેમના દુઃખ દર્દ માતાજીને અર્પણ કરે છે અને માતાજી તેમના દુઃખ દર્દ અને કષ્ટોનું નિવારણ કરી તેમની મનોકામના પૂર્ણ કરે છે